View one. લોકોને સારી સુવિધાઓ મળે માટે સરકાર વિકાસના કામ કરે છે. વિકાસના કામ થકી ગુજરાતને ગતિશીલ ગુજરાત બનાવવાની સરકારની નેમ છે, પરંતુ રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકાએ બનાવેલા શાક માર્કેટ જાણે શ્વાન માટેનું આરામ ગૃહ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. કરોડો રૂપિયાને ખર્ચે બનેલ શાક માર્કેટ લોકાર્પણના વાંકે ધૂળ ખાઈ રહી છે. રાજ્ય સરકારે નવી માર્કેટ બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હતી કે જેથી વેપાર કરતા વેપારીઓને આશા હતી કે નવી શાકભાજી માર્કેટ બનશે અને નવી દુકાનો મળશે, નવી દુકાનમાં વેપાર ધંધો પણ સારો ચાલશે, પરંતુ આશા પર ધોરાજીના નગરપાલિકાના અધિકારીઓએ પાણી ફેરવી નાખ્યું છે. અહીં શાક માર્કેટ તૈયાર થઈ ગઈ અને છ વર્ષ જેટલો સમય વીતી ગયો, પરંતુ માર્કેટનો કબજો વેપારીઓને સોંપવામાં આવતો ન હોવાથી હાલ અહીં શ્વાન આરામ કરતા જોવા મળી રહ્યા છે. ધોરાજી નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખના આ મામલે નગરપાલિકાના અધિકારીઓ પર આક્ષેપ છે કે અધિકારીઓની અણઆવડતને કારણે શાકભાજીના વેપારીઓ હેરાન છે અને ખાસ કરીને હાલ જે નવી શાક માર્કેટ બની છે તેને લોકાર્પણ કરવામાં ન આવતા માર્કેટ જાણે ખંડેર બની ગઈ હોય તેવું લાગે છે. માર્કેટનું લોકાર્પણ થયું નથી તે પહેલા માર્કેટમાં છતમાં લગાવેલ પતરા પણ ઉડી ગયા છે, ગટરના ઢાંકણા તૂટી ગયા છે. મહત્વનું છે કે આ બાબતે કોંગ્રેસના શહેર પ્રમુખે પણ નગરપાલિકાના અધિકારીઓ પર આક્ષેપ લગાવ્યા હતા અને કહ્યું હતું કે અધિકારીઓની બેદરકારીને કારણે શાકભાજીના વેપારીઓને નવા માર્કેટની સોંપણી કરવામાં આવતી નથી. આ બાબતે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ એ વાતનો સ્વીકાર કર્યો છે કે જે હાલ શાક માર્કેટના નવા બિલ્ડિંગનું જિલ્લા કલેક્ટરને હસ્તક જે મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું જે પૂર્ણ થયું છે અને હવે ઉચ્ચ અધિકારીઓ જ્યારે મંજૂરી આપશે ત્યારે આ નવા શાક માર્કેટમાં બનેલી દુકાનો સરકારના નીતિ નિયમ મુજબ વેપારીઓને સોંપવામાં આવશે કે જેમાં કોઈ પણ વસ્તુ તૂટી ગઈ છે તેનું ફરી રિપેરિંગ કામ કરવામાં આવશે.
જયમલ મોઢવાડિયા, ચીફ ઓફિસર, ધોરાજી નગરપાલિકા. આપે જેમ કીધું એમ ધોરાજી નગરપાલિકા દ્વારા શાક માર્કેટ અને મટન માર્કેટ આ બંને માર્કેટનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડીએલવીસીની જિલ્લા કક્ષાની કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને જે મિટિંગ હોય છે તેમાં મૂલ્યાંકન કરવાનું હોય છે, એ મૂલ્યાંકન પૂર્ણ થઈ ગયું છે અને પ્રાદેશિક કમિશનરશ્રીની કચેરી મારફતે ઉપરોક્ત બંને દરખાસ્તો કમિશનરશ્રી નગરપાલિકાઓને મોકલી આપવામાં આવેલ છે, જેમાં મટન માર્કેટની હમણાં જ મૂલ્યાંકન થઈ અને પાછું અમને પરત મળેલ છે અને ટૂંક સમયમાં તેની હરાજી પણ કરવામાં આવશે અને શાક માર્કેટનું પણ આવી જ રીતે ટૂંક સમયમાં અમને કમિશનરશ્રી દ્વારા આપવામાં આવશે, ત્યારબાદ અમે એનું હરાજી કરશું.
મટન માર્કેટ છે એમાં અમુક છાપરા પણ ઉડી ગયા છે, દુકાનો પણ અમુક જગ્યાએ તૂટી ગઈ છે. બકરો.
શાક માર્કેટ અને મટન માર્કેટ બંનેમાં આપે કીધું એમ આ બાબત અમારા પણ ધ્યાને આવેલ છે. હરાજી થાય તે પહેલાં આ તમામ જે અવ્યવસ્થા સર્જાઈ છે તે અમે બાંધકામ શાખા દ્વારા પૂર્ણ કરાવી અને ત્યારબાદ જ દુકાનની સોંપણી કરવામાં આવશે.
નામ અને વિગત.
હું મકબુલભાઈ ગરાણા, પૂર્વ સદસ્ય, ધોરાજી નગરપાલિકા અને market yard Ekta vegetable company.
શું કહેશો માર્કેટ?
માર્કેટના અંદર આજ છ વર્ષથી માથે સમય થઈ ગયો નવી માર્કેટ બની, અત્યારે જર્જરી હાલતમાં થઈ ગઈ છે અને સોંપણી કરવામાં આવતી નથી. કયા કારણસર આવું થાય છે તે કાંઈ સમજ નથી પડતી. હજી થોડોક સમય જાય તો આ માર્કેટને પાડીને પાછી નવી બનાવવી પડશે. કરોડો રૂપિયાની ગ્રાન્ટથી આ માર્કેટ બનાવેલી અમે આવેલ છે ને જે શાકભાજીના વેપારીઓ છે તે હરે હેરાન ને પરેશાન છે. કોઈ લારીઓ કાઢે છે, કોઈ બારગામ વયા ગયા છે. આ ધોરાજીની માર્કેટની ખરાબમાં ખરાબ હાલત છે. તાત્કાલિક ધોરણે એનું કોઈ પણ નિરાકરણ લઈ આવવું જોઈએ.
શું કહેશો મકબૂલભાઈ, અત્યારે માર્કેટની હાલત કેવી છે? છાપરા ઉડી ગયા છે, પશુનો રહેણાંક નથી.
છાપડા ઉડી ગયા, પશુનો રેસિડન્ટ જેવું થઈ ગયું છે. કુત્તા, ગાયું, દરેક જાતની છાપડા ઉડી ગયા છે. એક ખંડર જેવી હાલતની પરિસ્થિતિમાં થઈ ગઈ છે નવી માર્કેટ. હજી ની સોંપણી કરવામાં આવે તો હજી થોડાક સમયના અંદર હજી એવી એનાથી બદતર હાલત થાય અને અસામાજિક તત્વોનો અડ્ડો બની જશે.
શું કહેશો મકબૂલભાઈ, માર્કેટ સોંપી દે તો રોજગાર વધુ ચાલે?
રોજગાર વધુ ચાલે. નાના માણસો, જે સમાજના અમારા નાના માણસો છે તે લારી ગલ્લા કાઢી હિન્દુ મુસ્લિમના વ્યક્તિઓને પોતાનું પેટ રોડવે છે. હકીકતના અંદર આ માર્કેટ આવી રીતે છે જેનું કલેક્ટર તથા ઉચ્ચ અધિકારી ધ્યાને લઈને આને સોંપણી કરવા દેવામાં આવે તો કેટલા પરિવારોના ઘરના અંદર રેગ્યુલર ચૂલો બલવા માંડે.
નામ અને વિગત.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં અદ્યતન શાક માર્કેટ બનાવવામાં આવી છે. જૂની શાક માર્કેટ હતી એ પાડી નાખી અને જે તે વખતે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની અંદર બોડી હતી ત્યારે આ શાક માર્કેટ પાડી નાખવામાં આવી અને નવી શાક માર્કેટ બનાવવામાં આવી. પરંતુ સરકારશ્રીમાંથી ભાડા ભથ્થા નક્કી કરવાની વાત હોય, કલેક્ટર સાહેબની મંજૂરીની વાત હોય, જેમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ શાક માર્કેટ સોંપવા દેવા માગતા ન હોય તેવું લાગી રહ્યું છે અને આ કામની અંદર હવનમાં હાડકા નાખતા હોય તેવું લાગી રહ્યું છે, જેને કારણે ધોરાજીની જનતા પરેશાન થઈ રહી છે. શાક માર્કેટના શાક જે વેપારીઓ છે એ બહાર બેસીને વેપાર ધંધો કરવો પડે છે અને લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
શું કહેશો, વહેલી તકે સોંપી દેવી જોઈએ? તમારા બાબતે કોઈ રજૂઆત કરવામાં આવશે?
અમે અનેક વખત આ બાબતે માનનીય કલેક્ટર સાહેબને રજૂઆત કરેલ છે, સરકારશ્રીને રજૂઆત કરેલ છે, પરંતુ આ શાક માર્કેટ સોંપવામાં આવતી નથી. હાલમાં જોઈએ તો આ શાક માર્કેટનું જે બાંધકામ છે, પતરાઓ છે જે ધૂળધાણી થઈ રહ્યા છે અને લોકોના પૈસા છે, જે નાણાં છે, નાણાંમાંથી આ બનાવેલી છે, નાણાં વેડફાઈ રહ્યા છે.
તો તમામ.
શાક માર્કેટ બનાવતી વખતે ભ્રષ્ટાચાર થયો છે તેવા અનેક આક્ષેપો અનેક વખત અમોએ રજૂઆત કરી છે, તપાસની માગણી કરી છે, પરંતુ તે બાબતે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી.
તમારું નામ અને વિગત શું છે?
લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ બીજાણી. અમે સાતમ આઠમના મેળાવાળા ગ્રાઉન્ડમાં બેઠા છીએ ઝૂંપડા બાંધીને. ત્યાં અમારો ધંધો રોજગાર ચાલતો નથી.
શેનો વેપાર કરો છો?
શાકભાજી, લીલોતરી બધું, અને બહુ ધંધો રોજગાર ચાલતું નથી. અમારી નગરપાલિકાની માર્કેટ એક વર્ષમાં સોંપવાની હતી, એની બદલે આ સાત વર્ષ થયા છે, હજી સોંપી નથી. તો મહેરબાની કરીને અમને અમારી માર્કેટ સોંપી હતી.
શું તકલીફ થાય છે?
તકલીફ એટલે અહીંયા કોઈ ગ્રાહક પણ પહોંચતા નથી, આઘું જ પડે છે. અને તે સિવાયનું પછી આ દોઢ ઢોર ઢાકરનો ત્રાસ, માલ વ્યવસ્થિત રહેતો નથી, રોજ ઉપાડી જવું, રાખવું, બધું કેવી રીતે કરવું?
કેવી તકલીફ થાય છે વેપારીઓ?
બહુ જ તકલીફ છે અહીં.
તમારી માંગ શું છે?
અમારી માંગ એમ છે કે અમારી વિનંતી છે કે અમને અમારી શાક માર્કેટ સોંપી દો, જે કાંઈ હતું એ. એટલે અમે નવી માર્કેટમાં વયા જાય બધા.
માર્કેટ બની ગઈ છે, કોણે બનાવી છે?
માર્કેટ નગરપાલિકાએ બનાવી છે, નવી માર્કેટ બનાવી છે. છ વર્ષ ત્યાં પડી છે એમને. વરદીની વાત હતી એટલે સાત વર્ષ થયા છે, અત્યારે સોંપી નથી હજી.
તમે ક્યાં બેસીને વેચો છો અત્યારે?
સાતમ આઠમવાળા ગ્રાઉન્ડમાં.
કેવી હાલાકી થાય છે?
બહુ જ હાલાકી છે.
ચોમાસામાં શું સ્થિતિ રહે?
તો ચોમાસામાં તો આમ કમર સુધી પાણી ભરાઈ જાય છે.
Reporter Vimal Sondarva, C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.